નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, જે લોકોની ઉંમર ચાલીસ વર્ષની થઈ ગઈ છે અથવા પાંત્રીસ કે ચાલીસ વર્ષ વટાવી ગયા હોય તો આવા લોકો માટે શિયાળામાં મળતું એક ફળ છે કે જે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. અનેક પ્રકારની દવાઓ કરતાં પણ આ ફળ છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. આ ફળનું નામ છે સંતરા. મિત્રો, સંતરા છે એ ચાલીસ વર્ષથી વધારે ઉંમરના લોકો હોય તો શા માટે? કેમ કે ચાલીસ વર્ષ પછી શરીરમાં અમુક પ્રકારની સમસ્યાઓ જોવા મળતી હોય છે, જેમાં મુખ્યત્વે હાઈ બ્લડ પ્રેશર અથવા તો જે બ્લડ પ્રેશર વારંવાર વધી જાય કે ઘટી જવાની સમસ્યા હોય, હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય કે હાર્ટને લગતી કોઈ પણ સમસ્યા હોય, બીજું એ કે આંખો નબળી પડી ગઈ હોય તો આંખોને લગતી સમસ્યા હોય, પાચન તંત્રને લગતી સમસ્યા હોય, આ બધી જ સમસ્યાઓમાં સંતરાનો કઈ રીતે ઉપયોગ કરી શકાય છે ધ્યાનથી સાંભળજો મિત્રો. કેમ કે મિત્રો, સંતરાની અંદર potassium, magnesium, fibre, vitamin A, B, C અને વિટામિન સી તો ઢગલા મોઢે, પ્રોટીન, આયર્ન જેવા અઢળક પ્રકારના પોષક તત્વો સમાયેલા છે જે શરીરને કઈ રીતે ફાયદો કરે છે. તો સૌથી મહત્વનું કે આંખો માટે એક તો સંતરા છે એનો રસ છે ખૂબ જ સારો છે મિત્રો. આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધારે છે અને એમાં પણ ચાલીસ વર્ષ પછી આપણી ઉંમરની સાથે સાથે ઉંમરના પડાવની સાથે સાથે દ્રષ્ટિ પણ નબળી પડતી હોય છે, તો આવા ટાઈમે સંતરા છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. આપણને આપણી આંખોનો એક પ્રકારનો સહારો બની જાય છે. તો સંતરાનું સેવન કરવાથી આંખો આંખોની દ્રષ્ટિ એક તો વધશે. સૌથી મહત્વનું છે મિત્રો કે ચાલીસ વર્ષ પછી જે સમસ્યાઓ દેખાય છે એમાં મુખ્યત્વે બ્લડ પ્રેશર, વારંવાર બ્લડ પ્રેશર વધી જવું કે ઘટી જવું, આ સમસ્યા માટે સંતરાનો પાવરફુલ અને જબરજસ્ત પ્રયોગ છે મિત્રો. સંતરાનું જ્યુસ એક ગ્લાસ જેટલું દરરોજ મિત્રો પીવાનું છે. સંતરાના જ્યુસની અંદર એક ચપટી જેટલો કાળા મરી જે છે એનું ચૂર્ણ નાખવાનું છે. કાળા મરીનું માત્ર એક ચપટી એટલે અંગૂઠો અને વચ્ચેની આંગળીની અંદર આવે એટલું કાળા મરીનું ચૂર્ણ નાખી અને આ સંતરાનો રસ છે એક ગ્લાસ જેટલું સેવન કરવાનું છે. આનાથી હાઈ બીપી કંટ્રોલમાં રહેશે, લો બીપીવાળાને પણ ફાયદો થઈ શકે છે. બીજું સૌથી મહત્ત્વનું કે આનાથી હાઈ કોલેસ્ટ્રોલમાં જબરજસ્ત ફાયદો થાય છે. હાર્ટની એક્ટિવિટી એટલે કે હૃદયની કાર્યક્ષમતા વધે છે. હૃદય છે એ લાંબા સમય સુધી સ્વસ્થ અને સારી રીતે કામ કરે છે. બીજું સૌથી મહત્ત્વનું મિત્રો એ કે આનાથી બ્લડ પણ સાફ થાય છે. આની અંદર આયર્ન પણ સમાયેલું છે એટલે લોહી જે છે લોહી લોહીની બ્લડની સફાઈ થાય છે, જેના લીધે મિત્રો જે લોકોને વારંવાર સ્કિનને લગતી સમસ્યા થતી હોય તો આ સમસ્યામાંથી પણ છુટકારો મળી શકે છે. દરરોજ સંતરાનું સેવન કરવાથી, આ રીતે રસ પીવાથી મિત્રો ભવિષ્યમાં પણ ચામડીને લગતી કોઈ સમસ્યા થતી નથી. બીજું એ કે આની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન સી છે જે સ્કિન માટે ખૂબ જ સારું માનવામાં આવે છે, સ્કિન અને વાળ બંને માટે. એટલે સંતરાના એક ગ્લાસ રસનું આ રીતે સેવન કરવામાં આવે તો સ્કિન છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે, વાળ છે એ મજબૂત રહેશે. ખરતા વાળ જે લોકોને હોય, વારંવાર ખરતા હોય તો આવા લોકોને સંતરાનું સેવન અત્યારે ભરપૂર કરવું જોઈએ. બીજી સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે સંતરાના રસની જગ્યાએ જો સંતરા છે એમનામ સીધા ખાવામાં આવે એની છાલ કાઢીને, તો સંતરાની અંદર ફાઇબર પણ ભરપૂર માત્રામાં છે અને સંતરાને એમનામ જો ખાવામાં આવે તો એ પાચન શક્તિ પણ વધારે છે, જેના લીધે મિત્રો કબજિયાત જેવી સમસ્યામાં ફાયદો થાય છે. ગેસ એસિડિટીમાં પણ સંતરા છે એ ખૂબ જ ફાયદાકારક છે. એટલે સંતરાને સીધે સીધા ખાવામાં આવશે તો પેટ સાફ કરવામાં મહત્ત્વનો ભાગ ભજવશે.
બીજું મિત્રો, મહત્ત્વની વાત એ કે સંતરાની અંદર ઢગલા મોઢે વિટામિન સી છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે સૌથી મહત્ત્વનું છે. જે લોકોને વારંવાર નાની નાની સમસ્યા થતી હોય, શરદી, ઉધરસ, ખાંસી, તો આવા લોકો માટે સંતરા છે ખૂબ જ ફાયદાકારક છે. એટલે સંતરાનું જ્યુસ ન બનાવવું સરળ ન પડે તો એને સીધે સીધા જ ખાઈ જવાના છે. પણ જે લોકોને હાઈ બીપી જેવી સમસ્યા હોય અથવા કોલેસ્ટ્રોલ જેવી સમસ્યા હોય તો જ્યુસનો પણ પ્રયોગ કરી શકાય છે. જ્યુસ કરતાં પણ સંતરાને એમનામ તમે ખાશો ને તો ખૂબ ફાયદો થશે. જે લોકોની ઉંમર છે ચાલીસ વટાવી ગયા છે, આવા લોકોએ દરરોજ એક સંતરાનું સેવન તો આ શિયાળામાં કરી જ લેવું જોઈએ, જેનાથી એમને ભવિષ્યમાં પણ આવી સમસ્યા હોય તો આ સમસ્યાથી બચી શકે છે, હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યાથી બચી શકે છે. બીજું એ કે સંતરાનું સેવન કરવાથી મૂડ સુધરે છે, એટલે મગજની જે કાર્યક્ષમતા હોય એમાં પણ વધારો થાય છે. એટલે આ રીતે મિત્રો, શિયાળામાં અત્યારે દરરોજનું એક સંતરું ખાવાથી જબરજસ્ત અને અઢળક ફાયદા થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.